નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદર બેઠક એ ખૂબ ચર્ચાનું કેન્દ્ર બની છે. આગામી દિવસોમાં ગુજરાતમાં બે બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, પરંતુ સમગ્ર ગુજરાતની નજર વિસાવદર બેઠક ઉપર છે. આમ આદમી પાર્ટી ત્યાં અસ્તિત્વની લડાઈ લડી રહી છે, કેમ કે બે હજાર બાવીસમાં વિસાવદર બેઠક આમ આદમી પાર્ટીના ફાળે ગઈ હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ આ સીટ જીતવા માટે એડી ચોટીનો જોર લગાવી રહી છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓની એન્ટ્રી છે તે વિસાવદરમાં થઈ ચૂકી છે. ત્યારે આપણી સાથે આદિવાસી સમાજના દિગ્ગજ નેતા અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, જે સતત વિસાવદરની જનતા સાથે મળી રહ્યા છે, તેમની સાથે આપણે જાણવાના પ્રયાસ કરીશું. પહેલા તો કે વિસાવદરનો માહોલ શું કહી રહ્યો છે અને કઈ રીતની લડાઈ આમ આદમી પાર્ટીની રહેવાની છે. પહેલા તો ચૈતરભાઈ, સૌપ્રથમ Navajivan Newsમાં આપનું સ્વાગત છે.
જી, ધન્યવાદ.
ચૈતરભાઈ, વિસાવદર એ આમ આદમી પાર્ટી માટે અસ્તિત્વની લડાઈ કહેવાઈ રહી છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી આ સીટ જીતવા માટે સંકલ્પ લઈ રહી છે. Cr Patil પોતે વિસાવદરમાં જોવા મળી રહ્યા છે. તો આમ આદમી પાર્ટી એવા તો કયા મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જઈ રહી છે? બે હજાર બાવીસમાં જે આમ આદમી પાર્ટીના ઉમેદવારે પક્ષ પલટો કર્યો હતો, તો એવી તો શું ગેરંટી આપ લોકો આપી રહ્યા છો ત્યાં કે આ ઉમેદવાર પક્ષ પલટો નહીં કરીને આ વખતે વિસાવદરની જનતા સાથે દગો નહીં થાય?
સૌપ્રથમ તો આપ સૌએ બે હજાર બાવીસની ચૂંટણી જોઈ હશે, એમાં એકતાલીસ લાખ મત મળ્યા છે અને અમારા જેવા પાંચ ધારાસભ્ય છે અને એક ધારાસભ્ય ભૂપતભાઈ જવાથી આજે જે વિસાવદરની બેઠક છે એની પેટા ચૂંટણી આવી છે, ત્યારે વિસાવદરની જનતા જે ભરોસો આમ આદમી પાર્ટી અને ભૂપતભાઈ પર મૂક્યો હતો કે ભાઈ પાંચ વર્ષ ધારાસભ્ય તરીકે એમણે કામ કરવાનું હતું, એની જગ્યાએ ભૂપતભાઈ પોતાના અંગત સ્વાર્થ માટે અને ભારતીય જનતા પાર્ટીની બહુમતી હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના પણ પ્રદેશના નેતાઓએ પોતાના સામ દામ દંડ ભેદ નીતિને ઉપયોગ કરીને આમ આદમી પાર્ટીના ધારાસભ્યને તોડીને એમના ખેમામાં લઈ ગયા, જેનાથી લોકોમાં એક અલગ આક્રોશ છે કે આટલા બધા પ્રશ્નોનો નિરાકરણ આવશે એમ કરીને ધારાસભ્ય એમણે વિધાનસભામાં મોકલ્યા અને વિધાનસભામાં ધારાસભ્ય એમની રજૂઆતો કરવાના બદલે એમના સ્વાર્થ માટે ભારતીય જનતા પાર્ટીમાં જઈને બેસી ગયા, જેના કારણે લોકો હવે બદલો લેવા ઈચ્છે છે. અને બદલાના ભાગરૂપે આ ચૂંટણી જે આવી છે એ ચૂંટણીમાં લોકો સ્વયંભૂ મિટિંગોમાં જોડાય છે, અમારા ઉમેદવાર ગોપાલભાઈને આવકારે છે, એમનું સ્વાગત સન્માન કરે છે, સાંભળે છે અને વિશ્વાસ આપે છે. વિસાવદર હોય, ભેસાણ હોય, જુનાગઢ ગ્રામ્યના લોકો કે આ વખતે કંઈ પણ થાય પણ ભારતીય જનતા પાર્ટીને એમના ઉમેદવાર કિરીટભાઈ પટેલને અહીંયા હરાવીશું અને ગોપાલભાઈને જીતાવીશું, એ પૂરો વિશ્વાસ અમને આપે છે. એના પરથી અમે ભરોસા અને વિશ્વાસ સાથે કહીએ છીએ કે Gopalbhai Italia વિસાવદરની ચૂંટણી જીતે છે અને વિધાનસભામાં મજબૂત નેતા તરીકે ગોપાલભાઈ આવે છે.
ચૈતરભાઈ, બદલો કઈ રીતનો હશે? કેમ કે ભૂપત ભાયાણીને તો ભાજપે ટિકિટ નથી આપી. આ વખતે છેલ્લા દસ વર્ષથી જુનાગઢના ભૂગોળને જાણતા એવા kirit Patel જે સતત ચર્ચામાં જોવા મળી રહ્યા છે અને વિપક્ષ દ્વારા તેમના પર આરોપો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યાં સુધી તો જયેશ રાદડિયાએ કહી દીધું થોડાક દિવસ પહેલાની સભામાં કે વિપક્ષ ખાલી આરોપો કરીને રાજનીતિ કરી રહ્યું છે, જો કિરીટ પટેલે ભ્રષ્ટાચાર કર્યો હોય, કૌભાંડ કર્યું હોય તો સાબિત કરી બતાવે, તેવી ઓપન ચેલેન્જ વિપક્ષના નેતાઓને આપી છે. તો હવે ખરાખરીનો જંગ લાગે છે, કેમ કે બદલો લેવાની વાત કેવી રીતે આવશે અહીંયા?
આપ જાણો છો કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એમાં અઢાર વર્ષથી આ વિધાનસભાના લોકોએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને સત્તાથી દૂર રાખ્યા છે. તમે જોયું હશે કેશુબાપા અહીંયા જીત્યા હતા, બાદમાં કેશુબાપાને સીએમ માંથી હટાવવામાં આવ્યા, એમણે પોતાની પાર્ટી બનાવી, ફરી અહીંયા જીત્યા છે. બાદમાં એમના પુત્ર ભરત પટેલ એ જીપીપી માંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનીને આવ્યા, એમણે પણ હારનો સ્વાદ અહીંયા ચાખવો પડ્યો. બાદમાં હર્ષદભાઈ રીબડિયા જીત્યા, એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને એમણે પણ હારનો સામનો કરવો પડ્યો. હવે ભૂપતભાઈ ભારતીય આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે. એટલે ભૂપતભાઈ અને ભારતીય જનતા પાર્ટીએ જે ધારાસભ્ય તરીકેની તોડ કરી છે અને ક સમયે જે ચૂંટણી આવી છે ત્યારે લોકોમાં એક આક્રોશ છે. અહીંયા પ્રશ્નો તમે જોઈ લો, અહીંયા જમીન સર્વેના એટલા બધા ડખા થયા છે, ખેડૂતોને જવાબ આપવા વાળું કોઈ નથી, પાક નુકસાની થઈ જે તે વખતે સરકારે પેકેજ જાહેર કર્યા પણ એમના લાગતા વળગતાઓને જેનો એનો ફાયદો થયો.
હમ હમ
આ વિસ્તારમાં પાક વીમાના અનેક પ્રશ્નો ઊભા છે. સાથે સાથે જે સહકારી ક્ષેત્રે લોકો જ્યારે ટેકાના ભાવ માટે મગફળી નાખવા જાય, તુવેર નાખવા જાય, ત્યારે પણ જે કમિશનો પ્રથા છે અને એ તમામ માળખાઓ આજે ભારતીય જનતા પાર્ટીના લોકો બોગસ મંડળીઓ ઊભી કરીને ચલાવી રહ્યા છે.
હમ હમ
ત્યારે લોકો હવે ખૂબ સારી રીતે જાણી ગયા છે અને લોકો સામે ચાલીને અમે ખાટલા બેઠકો કરવા જઈએ, ડોર ટુ ડોર કરવા જઈએ કે રાત્રિ મિટિંગો કરવા જઈએ, સામે ચાલીને લોકો કહે છે ચિંતા નહીં કરતા, આ વખતે ગોપાલભાઈ સાથે છે અમે અને આમ આદમી પાર્ટીને જીતાડીને જ રહીશું.
હમ હમ હમ
અને લોકો સ્વયંભૂ નિસ્વાર્થ ભાવે પોતે ઉમેદવાર હોય એ રીતના રસ લઈને આ ચૂંટણી લડી રહ્યા છે. એના પરથી લાગે છે કે આમ આદમી પાર્ટી અહીંયા જીતે છે.
બીજો પ્રશ્ન એવો ઉઠી રહ્યો છે, તમામ પત્રકારોના આવા સવાલો છે કે જે ભાજપ અને કોંગ્રેસે ત્યાંના સ્થાનિક ઉમેદવારોને ચહેરા તરીકે ઉતાર્યા છે, પરંતુ આમ આદમી પાર્ટીના ઉમેદવારે બહારના ઉમેદવાર છે, એ પ્રકારનો પ્રચાર સત્તા પક્ષ પણ કરી રહી છે. તો આવી પરિસ્થિતિઓમાં તમે કઈ રીતે લોકોને વિશ્વાસ અપાવી રહ્યા છો કે gopal italia તેમની સાથે રહેવાના છે ધારાસભ્ય બની ગયા બાદ, અને તેમના કામો પણ એ જ રીતે થશે જે રીતે સ્થાનિક ઉમેદવારોએ જે તે સમયે ધારાસભ્ય બન્યા હતા એના ત્યારે કરીને બતાવે છે?
આગળ તમે જોયું હશે કેશુબાપા પણ આયાતી ઉમેદવાર તરીકે લડવા માટે અહીંયા આવ્યા હતા અને જીત્યા હતા અને લોકો માટે ખૂબ સારા કામ કર્યા છે.
હમ
નરેન્દ્રભાઈ મોદી પણ પોતાના પોતાની જન્મભૂમિ કે કર્મભૂમિ પરથી થોડા લડે છે, એ પણ વારાણસીથી ચૂંટણી લડે છે.
હમ જી
તો કોઈ પણ નેતા, ગોપાલભાઈ કોઈ સીમિત એક વિધાનસભાના નેતા નથી, ગોપાલભાઈ એ ગુજરાતના નેતા છે અને ગોપાલભાઈના નેતૃત્વમાં બે હજાર બાવીસની ચૂંટણી અમે પણ લડ્યા છે અને અમે જાણીએ છીએ એમની કામ કરવાની રીત, એમની સમજ, એની એમનું માર્ગદર્શનથી અમે બધા આગળ વધ્યા છે.
હમ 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 હમ
તો ગોપાલભાઈ વિસાવદરની પેટા ચૂંટણીમાંથી જો જીતી જાય તો માત્ર વિસાવદરના જનતા માટે જ નથી, પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોને એનો ફાયદો થવાનો છે.
હમ હમ હમ
બેરોજગારો હોય, મહિલા હોય કે વેપારી વર્ગ હોય, તમામ પ્રકારના લોકોને જ્યાં પણ બોલવાનું થશે, ગોપાલભાઈ એક મજબૂત વિપક્ષના નેતા તરીકેની ભૂમિકા ભજવશે અને એને ન્યાય આપવાનું કામ કરશે.
હમ હમ હમ
એના એના લીધે વિસાવદરની જનતાને અમે કહીએ છીએ, તમારા જે પણ નેતાઓ અહીંથી ચૂંટાઈને જાય છે એ નાના નાના કામોમાં ક્યારે તમ એમને ધ્યાન નથી આપતા, પણ મને લાગે છે ગોપાલભાઈના જે મુદ્દાઓ છે કે ભાઈ બેંક હોય, મામલતદાર કચેરી હોય, તાલુકા પંચાયત હોય, ગામ પંચાયત હોય, જ્યાં પણ લાઈનો લાગે છે એ લાઈનો નહીં લગાડવામાં આવશે.
હમ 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 હમ
યાર્ડ હોય, એપીએમસી હોય કે જે પણ સહકારી ક્ષેત્રે ટેકાના ભાવોમાં કમિશન પ્રથા છે એ બંધ કરવામાં આવશે, રીસર્વે ફરી કરાવવામાં આવશે, ઇકો ઝોન અટકાવવામાં આવશે.
હમ
તમામ પ્રકારના મુદ્દાઓ લઈને અમે ગામમાં જઈએ છીએ અને લોકોનો સારો સહકાર મળે છે. એટલા માટે ગોપાલભાઈ પર જેટલો પણ સમય હશે વિસાવદર સમેત સમગ્ર ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને ગુજરાતના લોકોનું કામ કરશે એ પૂરી ખાતરી હું આપના માધ્યમથી આપું છું.
હમ ચૈતરભાઈ, બીજો પ્રશ્ન, ગઈકાલે રાતનો બનાવ બન્યો છે ને થોડાક દિવસ પહેલા પણ આમ આદમી પાર્ટીના ભાજપના સમર્થકો સામ સામે જોવા મળ્યા હતા. હવે જે પરિસ્થિતિ બની રહી છે, જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે, પ્રચાર પ્રસાર તેજ બની રહ્યો છે, તે રીતે વિખવાદ પણ ઊભા થઈ રહ્યા છે અને ગઈકાલે Gopal Italia કહી રહ્યા છે કે તેમના ઉપર હુમલાનો પ્રયાસ થયો છે. તો આ પરિસ્થિતિને કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે જ્યારે એક ઉમેદવાર લોકશાહીમાં પ્રચાર કરતો હોય અને તેના પર આ પ્રકારની ઘટના બનતી હોય, તો ગોપાલ ઇટાલિયાની આ વાતમાં તમે શું કહેશો?
આ લોકશાહી છે. લોકશાહીના પર્વમાં તમામ પક્ષ પાર્ટીના ઉમેદવારો હોય એ પોતાની રીતે લોકો વચ્ચે જતા હોય છે, અપીલ કરતા હોય છે અને મતદાતાઓને પોતાના તરફ ખેંચવા માટેના પ્રયાસો કરતા હોય છે. એવી જ રીતે ગોપાલભાઈની ગત રોજ વિધાનસભા વિસાવદરની આજુબાજુના ગામડામાં એમની પોતાની વિધાનસભા ચૂંટણીને લઈને જનસંવાદ કાર્યક્રમ હતો.
હમ હમ
એ દરમિયાન ત્યાંના કોર્પોરેટરના પુત્ર અને એક તાલુકા સદસ્યના પુત્ર અને એમની ગેરકાયદેસર મંડળી બનાવીને ત્યાં ચેનચાળા કરવામાં આવ્યા અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો, કાકરી ચાળો કરવામાં આવ્યો, ગોપાલભાઈની ગાડીને ઘેરાવો કરવામાં આવ્યો.
હમ હમ
તો આ એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીને એવું હતું કે કિરીટભાઈ પટેલનું નામ ડિક્લેર થશે એટલે માહોલ બની જશે, પણ જેવું કિરીટભાઈ પટેલનું નામ અહીંયા જાહેર થયું ઉમેદવાર તરીકે એટલે લોકોમાં આક્રોશ વધારે જોવા મળ્યો.
હમ હમ
એટલે આ ભારતીય જનતા પાર્ટીના લોકો બોખલાઈ ગયા અને અમારા ઉમેદવાર ગોપાલભાઈને કઈ રીતના ડિસ્ટર્બ કરાય, અમારા કાર્યકરોનું મનોબળ કઈ રીતના તૂટે એ પ્રકારના આ પ્રયાસો કરવામાં આવે છે.
હમ હમ હમ
અને બીજી વાત રહી કે ગોપાલભાઈ પોતે પોલીસ સ્ટેશને પહોંચે છે, એમને રજૂઆતો કરે છે, છતાં પોલીસ જાણે કોઈના ફોનની રાહ જોતી હોય એમ કલાક દોઢ કલાક ત્યાં પહોંચતી નથી.
હમ
એ પણ એક સંવેદનશીલ બાબત છે. એટલે અમે પૂરી જવાબદારી અને ગંભીરતાપૂર્વક ચૂંટણી આયોગને કહીએ છીએ, પ્રશાસનને કહીએ છીએ, એકદમ નિષ્પક્ષપણે આ ચૂંટણી કાર્યક્રમ થાય એવી અમારી માંગણી છે.
હમ
અને જે બોખલાહટ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી છે એ પ્રમાણે લોકો આવનારા દિવસોમાં પણ કંઈ ને કંઈ કરવા પ્રયાસ કરશે.
હમ
તે દિવસે પણ લોકો અને જનતા સતર્ક રહે અને પ્રશાસન પણ સતર્ક રહે એવી પણ અમે પ્રશાસન અને ચૂંટણી આયોગ પર માંગ કરીએ છીએ.
હમ હમ ચૈતરભાઈ, આગામી સમયમાં દિગ્ગજ નેતાઓ આવવાના છે. રાજ્યસભાના, લોકસભાના સાંસદોથી માંડીને કેબિનેટ મંત્રીઓ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તો કેટલા પડકારો આમ આદમી પાર્ટી માટે રહેશે? કેમ કે જ્યારે વાવ વિધાનસભાની બેઠક હતી ત્યારે આ તમામ નેતાઓએ ત્યાં પ્રચાર કર્યો અને આ પ્રચારની સીધી અસર જોવા મળી કે જે આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે જીતી ગયા, કોંગ્રેસના જે ઉમેદવાર હતા એ દાવો કરતા હતા જીતના, એ હારી ગયા. તો હવે આવી સ્થિતિ ફરી એકવાર એ જ રણનીતિ સાથે ભાજપ મેદાનમાં ઉતરી છે ને દાવાઓ બધા કરી રહ્યા છે અમે જીતીશું, અમે જીતીશું, પરંતુ લાગે છે કંઈક કપરા ચઢાણ હોઈ શકે છે નેતાઓ સામે.
જે રીતે ભારતીય જનતા પાર્ટીના પૂરેપૂરા કેબિનેટ, રાજ્ય કક્ષાના મંત્રીઓને અહીંયા ઉતારવામાં આવે છે અને જે રીતના એમનો પ્રશાસન, વહીવટી તંત્રને ઉપયોગ કરીને એ લોકો જે પ્રકારે ગામડાઓમાં અને જે પ્રકારે લોકો પર દબાણ અને સામદામ દંડ ભેદની નીતિ અપનાવી રહ્યા છે, તો ચોક્કસપણે એક કપરા ચઢાણ અમારા માટે કહેવાય.
હમ
પરંતુ અમારી સાથેની તમામ ટીમ અને વિસાવદર, જુનાગઢ, ભેસાણની જનતા એક મન બનાવી લીધું છે અને ઈમાનદારીપૂર્વક નિસ્વાર્થ ભાવે એ લોકો કહે છે કે ગમે તે થાય, નેતાઓ તો ચૂંટણી છે એટલે બધા જ આવવાના, જેવી ચૂંટણી પતશે એટલે કોઈ દેખાવાનું નથી, ગમે તેવા વાયદાઓ પણ થશે, પેરિસ બનાવીશું, ફલાણું બનાવીશું, ઢીકણું બનાવીશું, પણ લોકો ખૂબ સારી રીતે જાણે છે કે ચૂંટણી પત્યા પછી અહીંયા કોઈ નજરે પડવાનું નથી.
હમ હમ હમ
એટલા માટે ગમે તે આવે, મંત્રી આવે, તંત્રી આવે, કોઈ પણ આવે, એ મોટા મોટા વાયદા વચનો કરી જશે, પણ લોકો માનવાના નથી. લોકોએ મન બનાવી લીધું છે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવાનું, એટલા માટે ગોપાલભાઈ ઇટાલિયા આ વખતે જીતવાના છે. કોઈ પણ આવે, એ અમે અમારા પ્રયાસો અમે કરીશું, લોકશાહીના ઢબે પ્રયાસો એ લોકો કરશે, બધા જ કરશે, પણ લોકોએ મન બનાવેલું છે, સ્પષ્ટ દેખાય છે, એટલે ગોપાલભાઈ ઇટાલિયા અહીંથી જીતવાના છે.
હમ ચૈતરભાઈ, જે બીજો એક પ્રશ્ન છે, છેલ્લો મારો પ્રશ્ન છે કે આજે વિસાવદરના ભેસાણમાં પ્રદેશ પ્રમુખ Cr Patil એક નિવેદન આપ્યું છે અને આ નિવેદનમાં કહ્યું છે કે chaitar vasava પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડવા માટે ટિકિટ માંગવા માટે આવ્યા હતા, પરંતુ તેમને ટિકિટ આપવામાં નથી આવી, એટલા માટે તેઓ બીટીપીમાંથી પછી આમ આદમી પાર્ટીમાં લડવા ગયા. એટલે આ વધારે આ જે નિવેદન આપ્યું છે, આ નિવેદનને પહેલા તો તમે જુઓ કઈ રીતે જુઓ છો અને ખરેખર તમે ટિકિટ માંગી હતી ભાજપમાંથી?
પહેલા તો એમણે ચોખવટ કરવી જોઈએ.
હમ
Cr Patil સાથે અમે ત્રણ થી ચાર વાર મળ્યા હતા. એમણે મને, હું એમને ત્યાં ટિકિટ માંગવા માટે નથી ગયો, એમણે મને ભરૂચ લોકસભા ટિકિટ આપવા માટે બોલાવ્યા હતા કે ભાઈ તમે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટીમાંથી લડો.
હમ હમ અચ્છા.
અને માત્ર Cr Patil જ નહીં, એમના ભરૂચ લોકસભામાં આવતા છ ધારાસભ્ય અને એમના બીજા સંગઠનના જિલ્લાના પ્રમુખો, બધા જ લોકોનો આગ્રહ હતો.
હમ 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 હમ
અને સી આર પાટીલે પણ ત્રણ થી ચાર વખત અમે ફેસ ટુ ફેસ મળ્યા છે, ચાર વખત, અને એમણે આગ્રહ કર્યો હતો.
હમ
પણ આપણે જે તે વખતે પણ આમ આદમી પાર્ટી સાથે હતા, આજે પણ આમ આદમી પાર્ટી સાથે છે.
હમ હમ
આજે એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું છે કે ચૈતરભાઈને અમારી ટિકિટ નથી આપી એટલે ચૈતરભાઈ આપમાંથી લડ્યા છે, એવું બિલકુલ નથી.
હમ હમ
આખી દુનિયા અને જે તે સમયે અમે પ્રેસ મીડિયામાં પણ આ વાત પ્રેસમાં પણ જાહેર કરી હતી કે આ પ્રકારનો અમારી સાથે શાસક પક્ષનું દબાણ હતું. તમામ બાબતે સમયાંતરે અમે વાત મૂકી હતી.
હમ તે આ પ્રચાર કરવા પાછળનું કારણ શું તમારા નામનું? તો તમારા નામનું એવું કહી રહ્યા છે તો કે એ લડવા માટે આવ્યા હતા, આમાં એ કહેતા હતા કે ઈચ્છા વ્યક્ત કરી હતી ભાજપમાંથી ચૂંટણી લડવાની, એવી વાત એ જાહેર મંચ પરથી કરી રહ્યા છે.
Cr Patil જે પ્રદેશ પ્રમુખ છે, એમણે મને, જે હું ધારાસભ્ય ચૂંટાયા બાદ એમણે મને ત્રણ વખત એમના ઘરે અને એક વખત ગાંધીનગર અમે મળ્યા હતા.
હમ
એમણે મને ભારતીય જનતા પાર્ટીમાંથી ભરૂચ લોકસભા લડવા માટેની ઓફર કરી હતી.
હમ
એમના ધારાસભ્યને પણ મારી પાસે મોકલ્યા હતા.
હમ
છતાં ઇન્ડિયા ગઠબંધનમાં મારે લડવાનું હતું.
હમ
હું પાર્ટીમાં રહીને લોકોના ભરોસો ના તૂટે, પાર્ટીનો વિશ્વાસ ન તૂટે, એના માટે હું ઇન્ડિયા ગઠબંધનમાંથી લડ્યો અને ખૂબ સારી રીતે લડ્યો.
હમ હમ હમ
ભલે થોડા મતથી અમે હાર્યા છે, આવનારા દિવસોમાં ફરી અમને જો તક મળશે તો ફરી અમે લડીશું.
હમ ચોક્કસથી ખૂબ ખૂબ આભાર તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ. આ હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જે વિસાવદરના પ્રચારમાં છે. એમનો સતત શેડ્યુલ બિઝી છે, છતાં પણ તેમણે આપણને સમય આપ્યો છે. વિસાવદરના પ્રચારને લઈને તેમણે વાતો કરી છે, આશાવાદ વ્યક્ત કર્યો છે કે આગામી સમયમાં gopal italia ત્યાંથી ચૂંટણી જીતવાના છે. અને સાથે જ સ્પષ્ટતા કરી છે Cr Patil જે પ્રદેશ પ્રમુખ છે ભાજપના, તેમણે એક વાત કહી કે ધારાસભ્ય chaitar vasavaએ ઈચ્છા વ્યક્ત કરી હતી કે તેઓ ભાજપમાંથી ચૂંટણી લડવાની, પરંતુ આ મામલે તેમણે ખુલાસો મૂક્યો છે ધારાસભ્ય chaitar vasavaએ કે પ્રદેશ પ્રમુખ Cr Patil એ જ તેમને બોલાવ્યા હતા કે તમે ભાજપમાંથી ચૂંટણી લડો, એટલે તેમણે ઇનકાર કર્યો હતો જે તે સમયે. હજી પણ તેઓ કહી રહ્યા છે કે તેઓ આમ આદમી પાર્ટી સાથે જ હંમેશા રહેવાના છે. દર્શક મિત્રો, આવા જ અવનવા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝ ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.